જય ભીમ, નમો બુદ્ધાય, જય સમ્રાટ અશોક મહાન કી. તો મિત્રો, ગુજરાતી ગુજરાતમાં ગુજરાતી અનુવાદથી પાલી ભાષામાં કોઈ કામ કરતું નથી. આપણી આ ચેનલ ફર્સ્ટ ટાઈમે કરવા જઈ રહી છે, તો અમારા આ વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરી અમારો આ વીડિયો અને આ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહેલાં પહોંચે. આમ તો આ બધું શક્ય બન્યું રાષ્ટ્રપિતા મહાત્મા જ્યોતિબા ફૂલે અને માતા સાવિત્રીબાઈ ફૂલેના લીધે, કે જેઓએ દીકરીઓને ભણવાનો અધિકાર અપાવ્યો અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનથી મહિલાઓને શિક્ષણ અને સન્માન મળ્યું અને આ બધું શક્ય બન્યું. આવા મહાપુરુષોના સંઘર્ષના લીધે જ આજે હું આ પાલી ભાષા શીખી શકી છું અને આપની સમક્ષ રજૂ કરી રહી છું. આ મહાપુરુષોના સંઘર્ષના લીધે જ આ બધું શક્ય બન્યું છે. હવે આપણે વાત કરીએ પાલી ભાષા વિશે. તો પાલી ભાષા એ સૌથી પ્રાચીન ભાષા છે. સમ્રાટ અશોકના શિલાલેખમાં પણ પાલી ભાષા ભાષામાં જ લખાયેલો છે અને તથાગત બુદ્ધ પણ તેમનો ઉપદેશ પાલી ભાષામાં જ આપતા હતા એવું અનુમાન કરાય છે. પાલી ભાષા એ બધી જ ભાષાઓની જનની. આપણને કોઈ પ્રશ્ન પૂછે કે ભારતમાં સૌથી જૂની ભાષા કઈ છે, તો આપણે સમજ્યા વિચાર્યા વગર જ આપણે સંસ્કૃત ભાષા એવું આપણે જવાબ આપી દઈએ છીએ. પરંતુ વૈજ્ઞાનિક રીતે પાલી ભાષા એ જ સૌથી જૂની, સૌથી પ્રાચીન ભાષા છે. પાલી ભાષામાંથી જ અન્ય ભાષાઓ વિકસિત થઈ છે. પાલી ભાષા સૌપ્રથમ વાંચનાર વ્યક્તિ જેમ્સ બ્રેવર હતા. તેઓએ સન અઢારસો ને સાડત્રીસમાં પાલી ભાષા સૌપ્રથમ વાંચન કર્યું હતું. તો હવે આપણે પાલી ભાષા શીખવાનો વર્ગ ચાલુ કરીએ. આપણે સૌપ્રથમ કક્કાથી શરૂઆત કરશું. સૌપ્રથમ આપણે મૂળથી જ શરૂઆત કરવી જોઈએ, તો આપણે સૌપ્રથમ કલમ ખડિયાથી જ શરૂઆત કરીશું. બુદ્ધમ શરણમ ગચ્છામિ. હવે આપણે કલમ ખડિયાની શરૂઆત કરીએ. ક, ખ, ગ, ઘ, અ, ચ, છ, જ, ઝ, ય, ટ, ઠ, ડ, ઢ, અણ, ત, થ, દ, ધ, ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, સ, હ. આ પાલી ભાષાનો કલમ ખડિયો છે. પાલી ભાષામાં અમુક શબ્દનો ઉપયોગ થતો નથી. તે શબ્દ આ પાંચ છે. એક શ, શ, અળ, ક્ષ અને જ્ઞ. આ પાંચ શબ્દોનો પાલી ભાષામાં ઉપયોગ થતો નથી, પરંતુ આને લખવા હોય તો લખી શકાય છે. શ, સ, અડ. અક્ષર અને જ્ઞાનને પાલી ભાષામાં લખી શકાતા નથી. તેનું હજી સુધીમાં લખાણ આવ્યું નથી, પરંતુ આ ત્રણ ભાષાને તમે પાલી પાલીમાં લખી શકો છો, આ ત્રણ શબ્દને. પ્રાચીન સમયમાં જ્યારે આ શબ્દનો ઉપયોગ ન થતો હતો ત્યારે આની જગ્યાએ બીજા શબ્દનો ઉપયોગ થતો હતો. જેમ કે શ અને શની જગ્યાએ સ નો ઉપયોગ થતો હતો. ઉદાહરણ તરીકે આપણે લઈએ તો આકાશ. આકાશ હોય તો પાલીમાં આકાશની બદલે આકાશ થઈ જાય. પછી હોય અશોક, તો અશોકની જગ્યાએ અશોક એવું લખવામાં આવે છે. પછી હોય શેષ, તો શેષની જગ્યાએ શેષ આવું લખવામાં આવતું હતું. પછી અળની જગ્યાએ લ નો ઉપયોગ થાય અને ક્ષની જગ્યાએ ખ નો ઉપયોગ થાય. જ્યારે પ્રથમ ક્ષ હોય ત્યારે ખ લખાય. જેમ કે ક્ષીર, તો ક્ષીરનું ખીર, ખીર લખાય. મધ્યમાં ક્ષ હોય તો ક્યારેક ખ અથવા તો છ વપરાય. જેમ કે દક્ષિણ, તો દક્ષિણ. જેમ કે તીક્ષ, તો તીચ્છ. એટલે પ્રથમ ક્ષ હોય તો ખ અને મધ્યમાં ક્ષ હોય તો ખ, ખ અથવા છ વપરાય. હવે જ્ઞની જગ્યાએ ય વપરાય. આ આ શબ્દનો ઉપયોગ થાય. જેમ કે જ્ઞાતિ, તો ત્યાં જ્ઞાતિ એવું લખાય. અને મધ્યમાં જ્ઞ હોય તો એની જગ્યાએ ન્ય આવે. જેમ કે પ્રજ્ઞા, તો મ પૈયા આવું લખવામાં આવે છે. તો આ શબ્દની જગ્યાએ બીજા શબ્દનો ઉપયોગ થતો હતો. તો મિત્રો, આપણે આ કલમ ખડીયો જોયો અને તેમાં જે શબ્દનો ઉપયોગ નતો થતો તે શબ્દને પણ આપણે ઓળખીએ. તો આપણે ગુજરાતી અનુવાદમાં આપણે સૌ પ્રથમવાર આ કરી રહ્યા છીએ, તો ગુજરાતી અનુવાદ સાથે કલમ ખડીયો ક્યાંય મળ્યો નથી. ઘણી કોશિશ કરી ગોતવાની પણ ક્યાંય મળતો નથી. એટલે હું તમારી સમક્ષ હિન્દી અનુવાદમાં કલમ ખડીયો તમને બતાવું છું, એ પણ તમે જોઈ શકો છો અને આ બ્લેકબોર્ડમાં આપેલ છે એ પણ તમે જોઈ શકો છો. તો ગુજરાતીમાં તમે આવી રીતે પણ લખી શકો છો અને હું હવે તમને એક હિન્દીમાં ચાર્ટ બતાવવા જઈ રહી છું, તે આ મુજબ છે.